Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaએ 8 તારીખના રોજ વિધાનસભા સત્ર માટે હંગામી જામીન તેમના નર્મદા એ કોર્ટ અને ત્યારબાદ gujarat હાઈકોર્ટમાંથી મંજૂર થયા હતા. જોકે હવે આ તમામની વચ્ચે ધારાસભ્ય Chaitar Vasavaએ પહેલી વખત પરિવારને મળ્યા છે. 2 મહિના બાદ જામીન પર બહાર આવેલા ધારાસભ્ય Chaitar Vasava એ પહેલાં એ પોતાના વિસ્તારના એ પ્રશ્નોને પ્રથમ રાખી સીધા જ વડોદરા સેન્ટ્રલ જેલથી છૂટ્યા બાદ તેઓ એ ગાંધીનગર વિધાનસભા ગૃહમાં પહોંચ્યા હતા. જો કે નર્મદા જિલ્લાની અંદર તેમની પ્રવેશ બંધી છે એટલા માટે તેઓ નર્મદા જિલ્લાની અંદર પ્રવેશ ન કરી શકે, પરંતુ તેમના પરિવારની પણ સાથે તેમને મુલાકાતે 8 તારીખના રોજ એ નહોતી કરી. તેમને મુલાકાતે તેમના પરિવારની સાથે 9 તારીખના રોજ વિધાનસભાનું સત્ર પૂર્ણ થયા બાદ એ ગાંધીનગર ખાતે તેમને મુલાકાત કરી હતી. પરિવાર સાથે મુલાકાત દરમિયાન પરિવારની તેમના એ બંને પત્ની, તેમના બાળકોની સાથે તેમણે મુલાકાત કરી અને આ મુલાકાતનો એ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આમ તો ધારાસભ્ય Chaitar Vasava અત્યાર સુધી જેટલી વખત જેલમાં ગયા છે એટલી વખત તમામ વખતે તેમની બંને પત્નીઓએ જેલની બહાર જ્યારે તેઓ જામીન પર બહાર આવે છે અથવા તો જેલની બહાર જ્યારે તેઓ છૂટે છે ત્યારે તેમને લેવા માટે બંને પત્નીઓ પહોંચતી હોય છે, પરંતુ આ વખતે બંને પત્નીઓ ત્યાં નથી પહોંચી. આ વખતે આદિવાસી વિસ્તારના તેમના સંગઠનના નેતાઓ, આગેવાનો, સામાજિક લોકો સાથે જ નર્મદા જિલ્લાના પ્રમુખ સહિતના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે એ 24-48 કલાક બાદ ગાંધીનગરની અંદર તેમની બંને પત્નીઓ સાથે તેમને મુલાકાત કરી છે. જોકે બંને પત્નીની મુલાકાત દરમિયાન એ ગુલાબનો હાર પહેરાવીને એક ફોટો એ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. જોકે વિધાનસભા ગૃહની અંદર પણ ધારાસભ્ય Chaitar Vasavaએ સતત 2 દિવસથી લોકોના પ્રશ્નો ઉઠાવવા માટે એ તૈયારી કરી રહ્યા છે. આમ તો વિધાનસભા ગૃહની અંદર Chaitar Vasavaએ કોઈ પણ પ્રકારના સવાલો મોકલાવ્યા નથી. એ સવાલો એટલા માટે નથી મોકલાવી શક્યા કે તેઓ જેલની અંદર બંધ હતા અને જેના કારણે તેમના સવાલ એ તો ન મોકલાવવાના કારણે વિધાનસભા ગૃહની અંદર એક પણ જાતના એ સવાલ પૂછાયા નથી. પરંતુ Chaitar Vasava વિધાનસભા ગૃહની અંદર હાજર રહી અને પેટા પ્રશ્નો પૂછી શકે છે. પેટા પ્રશ્ન એટલે આપને જણાવી દઈએ કે વિધાનસભા ગૃહની અંદર કોઈ સભ્યએ પોતાનો સવાલ પૂછ્યો છે અને સવાલમાં વળતા જવાબમાં મંત્રીએ જે જવાબ આપ્યો છે એ જવાબને કાઉન્ટર કરતા તમારે કોઈ સવાલ પૂછવો હોય તો તમારે વિધાનસભા ગૃહની અંદર તમારો હાથ ઊંચો કરી અને તમે સવાલ પૂછી શકો છો. અને આ જ રીતે સવાલ એ ધારાસભ્ય Chaitar Vasavaએ પૂછ્યો હતો કે જ્યાં વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાને લઈને સવાલ હતો, જેટકોના સબસ્ટેશનને અંતર્ગત સવાલ હતો અને એમાં Chaitar Vasavaએ પેટા પ્રશ્ન પૂછ્યો હતો અને મંત્રીએ એનો જવાબ પણ આપ્યો હતો.
આ ચર્ચા એ ખૂબ ગુજરાતની રાજનીતિની અંદર થઈ હતી કે ચૈતર વસાવા એક પણ સવાલ નહોતો મોકલાવ્યો, તો એમ છતાંય કેવી રીતે સવાલ પૂછી શકે છે? તો ચૈતર વસાવાએ વિધાનસભા ગૃહની અંદર પેટા પ્રશ્નો પૂછી શકે છે. બીજી તરફ હાલ એ પરિવારના સભ્યો સાથે મુલાકાત બાદનો એ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જો કે પરિવારના સભ્યો સાથે સાથે આમ આદમી પાર્ટીના મોટા પ્રદેશના નેતાઓની સાથે પણ તેમની મુલાકાત થઈ, જેમાં એ ફોટા તે પણ સાથે સાથે વાયરલ થઈ રહ્યા છે, જેમાં યુવરાજસિંહ જાડેજા છે, નર્મદા અને ભરૂચ જિલ્લાના એ આદિવાસી વિસ્તારના આગેવાનો છે, નર્મદા જિલ્લા પ્રમુખ એ નિરંજન વસાવા પણ ત્યાં ઉપસ્થિત હતા. આ તમામની વચ્ચે તમામની સાથે ચર્ચાઓ થઈ, વાતોચીતો થઈ અને તમામની સાથે ખાસ એ તેમના મત વિસ્તારના લોકોના પ્રશ્નો માટેની પણ ચર્ચા થઈ હોવાની વાત સામે આવી રહી છે કે નિરંજન વસાવા કે જ્યારથી એ Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા એ જેલમાં બંધ છે ત્યારથી સતત એ ડેડિયાપાડા વિસ્તારનો એ પ્રવાસ કરી રહ્યા છે કે એમના જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારની મુશ્કેલી તો નથી ને. જે વિસ્તારની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા એ ચૂંટાઈને આવ્યા છે વિસ્તારની અંદર નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ સતત લોકોની વચ્ચે રહી રહ્યા છે કે આ વિસ્તારમાં કોઈ સમસ્યા અથવા તો આ વિસ્તારના લોકોને કાંઈ એવો તો કોઈ સમસ્યા નથી ને કે જેના કારણે ધારાસભ્ય નથી તો તેમની સમસ્યાનું નિરાકરણ ન આવે, જેના કારણે આમ આદમી પાર્ટીના એ નેતાઓ એ ધારાસભ્યની જગ્યાએ તમામ એ નેતાઓ કામગીરી કરી રહ્યા છે. નાના નાના કામો હોય, લોકોની વાત સાંભળવાની હોય, તમામ એ પ્રશ્નોના જવાબ પણ એ આમ આદમી પાર્ટીના નેતાઓ આપી રહ્યા છે. ચૈતર વસાવાની જામીન અરજીને લઈને 11 તારીખે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, પરંતુ એ પહેલા જ્યારે gujarat હાઈકોર્ટે તેમને 3 દિવસના હંગામી જામીન મંજૂર કર્યા છે, શરતોને આધીન જામીન મંજૂર કર્યા છે, જેના કારણે તેઓ નર્મદા જિલ્લામાં પ્રવેશ નથી કરી શકતા, પરંતુ તેમના બંને પત્નીઓ અને તેમના બાળકો એ ગાંધીનગર આવીને તેમની સાથે મુલાકાત કરે છે અને આ ફોટો એ હાલ સોશિયલ મીડિયાની અંદર ચર્ચાઈ રહ્યો છે કે ચૈતર વસાવાએ વિધાનસભા ગૃહની અંદર હાજરી આપવા માટે આવ્યા છે. 3 દિવસના હંગામી જામીન છે, પરંતુ 3 દિવસના હંગામી જામીનની વચ્ચે પહેલી વખત જેલમાંથી બહાર આવતાની સાથે જ પરિવારના સભ્યોને મળે છે અને આ ફોટો એ હાલ ગુજરાતની રાજનીતિની અંદર ટોક ઓફ the town બન્યો છે. તમારું શું માનવું છે આ ફોટાને લઈ તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને જો હજુ પણ તમે અમારી crime story ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે કરી લેજો, કેમ કે આ પ્રકારની પોલિટિકલ વિથ ક્રાઇમ તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો crime story. નમસ્કાર.